જી તમારું નામ અને આજે જિલ્લા રજૂઆત કરવા મારું નામ ડાભી દશરથભાઈ પ્રતાપભાઈ હું સભાસદ છું અને મારી સાથે બધા સભાસદો આવ્યા હતા અમારી ડેરીમાં સરવૈયામાં અમને લગભગ દસથી પંદર લાખની ઉપરનો ગોટાળો લાગતો હતો એટલે અમે બધા અહીંયા જિલ્લા રજિસ્ટ્રા સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અમને ચોખ્ખું અને સાચો હિસાબ ના મળે ત્યાં સુધી અમે સાધારણ સભા નહીં થવા દઈએ અને ત્યાં સુધી અમને બોનસ બી નથી જોઈતું

અમે રજૂ કરવા આવ્યા હતા અમારે અરાલ દૂધ ઉત્પાદક મંડળીમાં જે વાર્ષિક હિસાબો કર્યા છે કોઈ ગ્રાહકને મંજૂર નથી તેના માટે અમે જિલ્લા રજિસ્ટ્રારમાં અરજી કરવા આવ્યા છીએ જ્યાં સુધી જે અમારે ચોખ્ખો હિસાબ નહીં મળે ત્યાં સુધી ગામને કોઈ વ્યક્તિ મંજૂર નથી સાધારણ સભા નહીં કરી હિસાબો વાંધાજનક લાગ્યા તમને શું કારણ હતું એમાં શું છે વાર્ષિક હિસાબમાં અહેવાલ છપાયા અહેવાલ જોયા એમાંથી અમને બંધ બેઠ્યું કે આ વાર્ષિક હિસાબમાં ગરબડ ગોટાળા છે આગળ તો રજૂઆત નહીં કરે પણ વાર્ષિક અહેવાલ જોયા એના પરથી બંધ બેઠ્યું કે આમ ગરબડ ગોટાળા છે હરા દૂધ ઉત્પાદક અમારી માગણી એવી છે કે ચોખ્ખો હિસાબ જોઈએ અમારે ચોખ્ખો હિસાબ મળે તો ગ્રામ સભા કરવાની ને સ્પેશિયલ વાડી જ માગવાની जिला रजिस्टर मां अर्जी करियो